હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. આરઆરબી જુનિયર ફાર્માસિસ્ટ માટેની સ્પેશિયલ સિરીઝ કે જેમાં આપણે short but most important topic cover કરીએ છીએ. પાર્ટ 4માં આપણે carbohydrate ના classification ને કવર કરેલું હતું કે જેમાંથી એક્ઝામ્પલ પરથી મોસ્ટલી ક્વેશ્ચન આવતા હોય છે. તો એ ક્વેશ્ચન કેવી રીતે આવે છે એ આપણે પાર્ટ 4માં કવર કરેલું છે. આપે હજુ સુધી એ વિડીયો ના જોયો હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો તથા આરઆરબી જુનિયર ફાર્માસિસ્ટ માટેના બીજા વિડીયો જોવા માટે તમે આરઆરબી જુનિયર ફાર્માસિસ્ટના પ્લેલિસ્ટમાં જઈને એ બધા વિડીયો જોઈ શકો છો. આ પાર્ટ 5નો વિડીયો છે કે જેમાં આપણે carbohydrate ની અમુક ટર્મ્સ છે કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બટ એ કન્ફ્યુઝિંગ ટર્મ્સ છે, તો એ ટર્મ્સ પરથી ક્વેશ્ચન કેવી રીતે આવે છે અને એ ટર્મ્સ શું છે એ સિમ્પ્લિફાય કરીને આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. carbohydrates કે જેની કન્ફ્યુઝિંગ ટર્મ્સ છે આઇસોમર્સ રિલેટેડ. એ જે બધી ટર્મ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બટ એ કન્ફ્યુઝિંગ ટર્મ્સ હોય કે જેમાં મોસ્ટલી સ્ટુડન્ટને શું થતું હોય, એકબીજા જે ટર્મ છે એની ડેફિનેશન છે એ મિક્સઅપ થઈ જતી હોય. તો આપણે એ તમારા કન્ફ્યુઝનને આ વિડીયોમાં સોલ્વ કરવાના છીએ. પ્રીવિયસ વિડીયોમાં એટલે કે પાર્ટ 4માં આપણે જોયેલું કે carbohydrate છે શું. તો carbohydrate એક એવા ઓર્ગેનિક મોલેક્યુલ છે કે જે નેચરમાં આપણને મળે છે અને મેઇનલી એમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન એલિમેન્ટ પ્રેઝન્ટ હોય છે. અને સિમ્પલી carbohydrate એટલે શું હોય? હાઇડ્રેટ્સ ઓફ કાર્બન. અને એના classification માં શું આવે છે? સેકેરાઇડ પરથી એના વેરિયસ classification હોય છે. carbohydrate ના આઇસોમર્સ ટુ ટાઈપના હોય છે, સ્ટ્રક્ચરલ એટલે કે કોન્સ્ટિટ્યુશનલ આઇસોમર્સ અને stereo isomers. Stereo isomer of carbohydrate અને એમાં વેરિયસ ટર્મ આવે છે એપીમર, એનોમર, એનાન્શિયોમર, ડાયાસ્ટીરિયોમર્સ અને મ્યુટારોટેશન્સ. તો આ બધી ડેફિનેશન છે એના પરથી એક્ઝામમાં ક્વેશ્ચન આવતા હોય છે. સિમ્પલી ઓબ્જેક્ટિવ ટાઈપના ક્વેશ્ચન હોય તો એવી રીતે પૂછેલું હોય કે ટર્મનું નામ આપેલું હોય અને તમને ઓપ્શનમાં ડેફિનેશન આપેલી હોય, અથવા તો તમને ક્વેશ્ચનમાં ડેફિનેશન આપેલી હોય અને ઓપ્શનમાં વેરિયસ ટર્મના નામ આપેલા હોય, એના પરથી તમારે સિલેક્ટ કરવાનું કે આ ડેફિનેશન કોની છે. તો એ ડેફિનેશનમાં જ બધાને કન્ફ્યુઝન થતું હોય અને મિક્સઅપ થઈ જતું હોય છે. તો ચાલો આપણે એ કન્ફ્યુઝનને સોલ્વ કરીએ. સૌથી પહેલી ટર્મ છે epimer. Epimer, two monosaccharides differ from each other in their configuration around a single specific carbon.
તો હવે આ ડેફિનેશનને આ જ રીતે તમે યાદ ન રાખી શકો, કારણ કે એવી રીતે તમે યાદ રાખો તો એમાં તમને કન્ફ્યુઝન થાય. કેવી રીતે સમજશો? સમજવાની છે એ સમજવા માટે તમારે જોઈએ એક્ઝામ્પલ. તો એપીમરના એક્ઝામ્પલ કયા કયા હોય છે? એપીમરના એક્ઝામ્પલ હોય છે ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ. ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ એ બંને એકબીજાના એપીમર છે with regard to carbon number 4, right? તો ચાલો આપણે જોઈએ ગ્લુકોઝ અને આ છે ગેલેક્ટોઝ. હવે શું કીધું છે? એપીમર કોને કહેવાય? બે મોનોસેકેરાઇડ છે એ એના સિંગલ સ્પેસિફિક કાર્બન છે એમાં જ ડિફરન્ટ હશે. મીન્સ કે બંનેનું જે સ્ટ્રક્ચર છે એમાં કોઈ એક સ્પેસિફિક કાર્બનમાં જ ડિફરન્સ હોય, બાકી આખે આખું સ્ટ્રક્ચર એનું સેમ હોય. જેમ કે અહીંયા તમે જોશો તો આ છે ગ્લુકોઝનું સ્ટ્રક્ચર અને આ છે ગેલેક્ટોઝનું, રાઈટ? તો બંનેમાં તમે જોશો તો કાર્બન નંબર 4 પર ડિફરન્સ આવે છે, રાઈટ? તો આ શું થયું? ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ છે એ બંને એકબીજાના શું છે? એપીમર છે. અને એ ક્યાં એપીમર છે? C4 એપીમર છે. C4 એટલે કે કાર્બન નંબર 4 ઉપર એ બંનેમાં ડિફરન્સ આવે છે, દેન અધર કાર્બન્સ છે એમાં બંનેમાં સેમ સ્ટ્રક્ચર છે. હવે એવી રીતે આપણે બીજું એક એક્ઝામ્પલ જોઈએ કે ગ્લુકોઝ અને મેનોઝ, તો એ બંને C2 એપીમર છે. C2 means કે હવે તો ખબર પડી ગઈ કે C2 આવ્યું એટલે કે કાર્બન નંબર 2 છે એમાં જ ડિફરન્સ હશે, દેન આખું સ્ટ્રક્ચર છે એ એના સિવાય સેમ હશે, રાઈટ? તો તમે અહીંયા જોઈ શકો છો કે આ છે મેનોઝ અને આ છે ગ્લુકોઝ, એમાં શું છે? કાર્બન નંબર 2 છે એના જ સ્ટ્રક્ચરમાં ડિફરન્સ આવે છે, રાઈટ? પોઝિશનમાં ડિફરન્સ છે, ફંક્શનલ ગ્રુપમાં કોઈ ડિફરન્સ નથી આવતો. તમે જોઈ શકો છો OH અને H જ ફંક્શનલ ગ્રુપ છે, ખાલી એની પોઝિશનમાં ફેર છે, રાઈટ? ફંક્શનલ ગ્રુપ ચેન્જ નથી થતા. સેમ ગ્લુકોઝ અને ગેલેક્ટોઝમાં પણ એવી જ રીતે છે. તો ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ છે એ C4 એપીમર છે, જ્યારે ગ્લુકોઝ અને મેનોઝ છે એ C2 એપીમર છે. હવે તમે ડેફિનેશન જોવો તો તમને ઇઝીલી સમજાઈ જશે. તો ચાલો જોઈએ શું કીધું? ટુ મોનોસેકેરાઇડ્સ એટલે એક માનો કે ગ્લુકોઝની વાત છે અને એક માનો કે ગેલેક્ટોઝની વાત છે, રાઈટ? તો two monosaccharide differ from each other, એકબીજાના સ્ટ્રક્ચરમાં ડિફરન્સ છે, એના કન્ફિગ્યુરેશનમાં ડિફરન્સ છે, around a single specific carbon. કોઈ એક સ્પેસિફિક કાર્બનમાં જ એનું જે સ્ટ્રક્ચર છે એમાં ડિફરન્સ હશે, બાકી બધા જે કાર્બન છે એનું સ્ટ્રક્ચર છે કેવું છે? સેમ હશે, એનું કન્ફિગ્યુરેશન સેમ હશે. કોઈ એક સિંગલ સ્પેસિફિક કાર્બનમાં જ શું હોય? કન્ફિગ્યુરેશન અલગ હોય છે. ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ છે એ શું છે? C4 એપીમર છે. અને ગ્લુકોઝ અને મેનોઝની વાત થાય તો એ શું થઈ જાય? C2 એપીમર છે, રાઈટ? સમજાઈ ગયું? એપીમર મીન્સ કે કોઈ એપીમર એટલે કે એક કાર્બન છે એમાં જ કન્ફિગ્યુરેશનમાં ડિફરન્સ હશે, અધર કાર્બન્સ છે એમાં કન્ફિગ્યુરેશન સેમ હોય છે. ઓકે, અને ખાસ યાદ રાખજો ટુ મોનોસેકેરાઇડ્સ. દેન એક ટર્મ છે, સેકન્ડ ટર્મ છે એનોમર. એનોમર શું છે? Alpha and beta form of D glucose are anomers, differ from each other in the configuration only around C1, known as anomeric carbon. તો સેમ ડેફિનેશન જોઈ, ઓકે, ના સમજાણું, આપણે એક્ઝામ્પલ પરથી સમજીએ કે શું છે એનોમર. તો ગ્લુકોઝ અને ગ્લુકોપાયરાનોઝ, બીટા ડી ગ્લુકોપાયરાનોઝ, ડી ગ્લુકોઝ અને આલ્ફા ડી ગ્લુકોપાયરાનોઝ, આ આલ્ફા લખેલું છે. તો what is anomers? Anomers એટલે શું થાય? જે ડી ગ્લુકોઝ છે એનું આલ્ફા ફોર્મ અને બીટા ફોર્મ છે એ બંને શું છે? એના એનોમર્સ છે. આલ્ફા અને બીટા સાયક્લિક ફોર્મ ડી ગ્લુકોઝના, that is anomer. હવે એ બંને એકબીજાથી કન્ફિગરેશન સિંગલ કાર્બનમાં જ ફેર હશે. હવે એમાં ડિફરન્સ ક્યાં હશે? તો એના કન્ફિગરેશનમાં જે C1 carbon હશે ને એમાં જ ડિફરન્સ હશે. કાર્બન નંબર 1, જે ફર્સ્ટ કાર્બન હોય ને એને કહેવાય એનોમર કાર્બન, રાઈટ? તો ફર્સ્ટ કાર્બનના કન્ફિગરેશનમાં જ ચેન્જીસ હશે. જેમ કે આલ્ફા ડી ગ્લુકોપાયરાનોઝ અને ડી ગ્લુકોઝમાં તમે ડિફરન્સ જોઈ શકો છો, રાઈટ? C1 ઉપર ડિફરન્સ છે. એવી રીતે બીટામાં પણ સેમ, જે C1 carbon છે એમાં જ ડિફરન્સ હોય છે. એટલા માટે શું છે? એનોમર કાર્બન પર ચેન્જીસ હોવાના લીધે એને શું કહેવાય? એનોમર્સ કહેવાય. ડી ગ્લુકોઝના એનોમર કોણ છે? આલ્ફા અને બીટા સાયક્લિક ફોર્મ છે એ એના એનોમર થયા. ઓકે, એનોમેરિક કાર્બન છે એને હેમી એસિટાલ ફોર્મ પણ કહી શકાય છે, હેમી એસિટાલ ફોર્મ્સ. હવે ડેફિનેશન સમજો. ડી ગ્લુકોઝ છે એનું આલ્ફા અને બીટા ફોર્મ છે એ શું છે? એનોમર્સ છે. અને સિંગલ એટલે કે C1 specific છે. એપીમરમાં શું હોય? અધર દેન C1, એટલે કે એનોમેરિક નહીં, એના સિવાયના જે બધા કાર્બન છે એના કન્ફિગ્યુરેશનમાં ચેન્જીસ હશે. C1માં નહીં હોય, એનોમેરિકમાં નહીં હોય, તો એ શું થઈ ગયું? એપીમર. જ્યારે C1માં જ જો ચેન્જીસ હશે તો એ થઈ જશે એનોમર. તો differ from each other in configuration only around C1, કોઈ બીજામાં નહીં. કોઈ બીજામાં હોય તો એ એપીમર થઈ ગયું ને. જો C1માં હશે તો એ થઈ જશે એનોમર. ઓકે, આ છે એનોમરની ડેફિનેશન. હવે તમને એક્ઝામ્પલ પરથી ક્વેશ્ચન પૂછાય તો પણ આવડી જશે અને માનો કે ડેફિનેશનમાંથી ક્વેશ્ચન પૂછાય તો પણ આવડી જશે. નાવ the next term છે third one, enantiomer. Enantiomer, mirror images of each other, D sugar and L sugar. તો આમાં તો તમને ઇઝીલી સમજાય જ ગયું હોય ડેફિનેશન પરથી. શું હોય? એકબીજાની જે મિરર ઇમેજ હોય એને શું કહેવાય? એનાન્શિયોમર કહેવાય. અને એક્ઝામ્પલ છે ડી શુગર અને એલ શુગરનું. જો અહીં એક્ઝામ્પલ આપેલું છે, ડી ગ્લુકોઝ અને એલ ગ્લુકોઝ એ એકબીજાના એનાન્શિયોમર છે. તો શું હશે? એ એકબીજાની મિરર ઇમેજીસ હશે. આ માનો કે વચ્ચે મિરર રાખી લેશો તો એ તમને મિરર ઇમેજનું સ્ટ્રક્ચર ફોર્મ કરતું હોય, that is enantiomer. The next definition છે ડાયાસ્ટીરિયોમર્સ.
Stereoisomer that are not mirror images of one another. Example, D sugar and L sugar. જો એકબીજાની મિરર ઇમેજ હોય તો એને આપણે શું કહીએ છીએ? એનાન્શિયોમર. અને જો એકબીજાની મિરર ઇમેજ નથી તો એ થઈ જશે ડાયાસ્ટીરિયોમર. ઓકે, એ ડેફિનેશન તો એકબીજાના કોન્ટ્રાસ્ટમાં તમે યાદ રાખી શકો છો, રાઈટ? તો અહીં એક્ઝામ્પલ આપેલું છે, ડી ગ્લુકોઝ અને એલ ગ્લુકોઝ શું છે? એકબીજાની મિરર ઇમેજ છે, એટલા માટે એ થઈ જશે એનાન્શિયોમર. હવે ડી ગ્લુકોઝ અને ડી ગેલેક્ટોઝ છે, એકબીજાની મિરર ઇમેજ નથી, એટલા માટે એ થઈ જશે ડાયાસ્ટીરિયોમર્સ. સેમ એલ ગ્લુકોઝ અને ડી ગેલેક્ટોઝ છે, એકબીજાની મિરર ઇમેજ નથી, એટલા માટે એ થઈ જશે diastereomers. Then next fifth definition છે mutarotation. Change in the specific optical rotation representing the interconversion of alpha and beta form of D-glucose to an equilibrium mixture. ગ્લુકોઝનું વોટરમાં આપણે ફ્રેશલી સોલ્યુશન પ્રિપેર કરીએ, રાઈટ, કે જેનું આલ્ફા જે ફોર્મ હોય એનું ઓપ્ટિકલ રોટેશન, એનું સ્પેસિફિક ઓપ્ટિકલ રોટેશન છે એ મેઝર કરવામાં આવે તો એ +112.2 ડિગ્રી જેટલું આવે છે, કે જે ચેન્જીસ થતું હોય તેના આફ્ટર ઇક્વિલિબ્રિયમમાં એની કોન્સ્ટન્ટ વેલ્યુ કેટલી થઈ જાય છે? +52.7 ડિગ્રી જેટલી થઈ જાય છે. હવે આલ્કલી જો પ્રેઝન્ટ હોય તો ઓપ્ટિકલ રોટેશન છે એ ડિક્રીઝ થતું હોય છે અને જે બીટા ફોર્મ છે ગ્લુકોઝનું એનું ઓપ્ટિકલ રોટેશન છે એ કેટલું આવે છે? +18.7 ડિગ્રી જેટલું આવે છે. તો એ બંનેના તમે સ્પેસિફિક ઓપ્ટિકલ રોટેશન છે એની વેલ્યુ જોશો તો એ બંને ડિફરન્ટ છે. તો what is mutarotation? Mutarotation is change in specific optical rotation representing the interconversion of alpha and beta form of D-glucose to an equilibrium mixture. જે D glucose છે એના આલ્ફા અને બીટા ફોર્મમાં જે ઇન્ટરકન્વર્ઝન થાય એનાથી જે સ્પેસિફિક ઓપ્ટિકલ રોટેશનમાં ચેન્જીસ આવે છે in reference of equilibrium mixture, that rotation is mutarotation. એટલે કે શું? તો ઇક્વિલિબ્રિયમ મિક્સચર છે એનું મ્યુટારોટેશન છે એ 52.7 ડિગ્રી હોય છે, રાઈટ? અને આલ્ફા જે આપણે ફોર્મ કરેલું એનું મ્યુટારોટેશન મેઝર કરીએ તો એ 112.2 ડિગ્રી જેટલું હોય છે અને જે બીટા ફોર્મ કરીએ એનું મ્યુટારોટેશન છે એ 18.7 ડિગ્રી જેટલું હોય છે. તો જે ઇન્ટરકન્વર્ઝન થાય છે આલ્ફા અને બીટા ફોર્મમાં ટુ એન ઇક્વિલિબ્રિયમ મિક્સચર, એ જે સ્પેસિફિક ઓપ્ટિકલ રોટેશન મળે છે that is mutarotation. તો આ જે ઇન્ટરકન્વર્ઝન છે આલ્ફા ડી ગ્લુકોઝ અને બીટા ગ્લુકોઝનું ટુ એન ઇક્વિલિબ્રિયમ મિક્સચર, એનું જે સ્પેસિફિક ઓપ્ટિકલ રોટેશન તમને મળે છે that is mutarotation. તો આ છે ઓપન ચેઇન, આ છે આલ્ફા ડી ગ્લુકોઝ અને આ છે બીટા ડી ગ્લુકોઝ.
તો આ છે carbohydrate ની વેરિયસ ટર્મ્સ કે જેના પરથી એક્ઝામમાં ક્વેશ્ચન આવતા હોય. એક્ઝામમાં તમને ક્વેશ્ચન સિમ્પલી મેં જેમ પહેલાં જ કીધું કે ડેફિનેશન આપેલી હોય, ઓપ્શનમાં તમને ટર્મના નામ આપેલા હોય, એના પરથી ક્વેશ્ચન આવી શકે છે, અથવા તો ટર્મનો ક્વેશ્ચન હોય અને નીચે ઓપ્શનમાં તમને ડેફિનેશન આપેલી હોઈ શકે છે. જેમ કે એમ કે alpha and beta cyclic form of D glucose are known as, અથવા તો તમને એવી રીતે પૂછાઈ શકે કે two monosaccharide which is different in configuration around a single carbon atom that is known as, right? અથવા તો સિમ્પલી એમ કે અધર દેન એનોમરિક કાર્બન જે ડિફરન્ટ હોય કન્ફિગ્યુરેશન તો એને શું કહેવાય, એ બધી ડેફિનેશન છે તમને એવી રીતે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો આ carbohydrate ની confusing but most important terms હતી. I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જે પ્રિપરેશન કરતા હોય તો એમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કયા છે એમનો આઈડિયા મળે, પ્લસ પ્રિપરેશન કેવી રીતે કરવી એમનો પણ આઈડિયા મળી રહે, રાઈટ? અને એમની પ્રિપરેશન છે એને એક બૂસ્ટ મળી રહે. પ્રિપરેશન કરવી એ સારી વાત છે, પણ જો તમને એ ખબર પડી જાય કે પ્રિપરેશન કેવી રીતે કરવી, કયા ટોપિક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કયા ટોપિક પર સૌથી વધુ ધ્યાન આપવું જોઈએ અને કયા ટોપિક છે કે જેને તમે સ્કીપ કરી શકો છો, તો એટલો તમારો ટાઈમ છે એ બચી જાય અને ઇમ્પોર્ટન્ટ ટોપિક પર તમે વધુ ધ્યાન આપી શકો, વધુ ટાઈમ આપી શકો કે જે તમારી પ્રિપરેશન છે એ બહુ સારી રીતે તમે કરી શકો છો. અને તમારી એક્ઝામને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વીડિયો અપલોડ થતાં જ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. તમારી એક્ઝામ રિલેટેડ વેરિયસ અપડેટ મેળવવા માટે અમારા Gujju Pharmacyના વેરિયસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહો. જો તમને કોઈ પણ ક્વેરી હોય કે ડાઉટ હોય તો તમે અમને વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર મેસેજ કરીને જણાવી શકો છો અથવા તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પણ પૂછી શકો છો. Thank you very much.